પ્રદીપભાઈ કોઠારી, માનદ મંત્રી, વલસાડ તાલુકા હોલસેલ વેપારી મહામંડળ, વલસાડ. આજે જે ઘટના બની, સમીરભાઈ મપારાએ, જે અમારા એસોસિએશનના પ્રમુખ છે, કેરી માર્કેટ કામ અર્થે ગયેલા હતા. ત્યાં કોઈ ટેમ્પાને પાર્કિંગ માટે વાત કરતા હતા, એટલામાં અરુણભાઈએ સમીરભાઈને માર મારેલો હતો. એ મુદ્દો શું હતો એ ખબર નથી, પણ એ જે ઘટના બની એ ખોટી છે અને વેપારી મહામંડળ શબ્દ કડક શબ્દોમાં વખોડે છે. આ ઘટના નિમિત્તે આખો છીપવાડ બજાર આ ચોક્કસ મુદત માટે મેં બંધ રાખેલો છે અને એસપી સાહેબને બી આવેદન આપેલો છે. આ જે ઘટના બની એ ઘટનાના સંબંધમાં ઉચિત કાર્યવાહી થાય અને દોષી લોકોને કડક સજા થાય એ અમારી માંગણી છે.
મેં શિવલાલ મેવાડા, વલસાડ હોલસેલ હોલસેલ તાલુકા મહામંડળના ઉપપ્રમુખ. આજે અમારા પ્રમુખ શ્રી સમીરભાઈ મપારાને કેરી માર્કેટમાં કોઈ કામ અર્થે જવા ગયા હતા અને કોઈ ટેમ્પા સાથે વાતચીત કરતા હતા, એટલામાં અરુણભાઈ ત્રિપાઠીએ આવીને એને માર્યો. બહુ ગુપ્ત માર ઘણી લાગી છે, એમને બહુ તકલીફ છે. એવું તકલીફના કારણે અમે એ આખો છીપાડ એસોસિએશન માર્કેટ, હોલસેલ માર્કેટ વત્તા એને સેમી હોલસેલ માર્કેટ સદંતર એ ચોક્કસ મુદત માટે બંધ રાખેલ છે. અને આ મારામારી કરી ખોટી રીતે અને વડીલ માણસને માર્યું છે એ બહુ ખોટું છે. એના માટે અમે ઘોર નિંદા કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે એસપી સાહેબને આદે આવેદનપત્ર આપ્યું છે, એનો ખોટા લોકોને જેણે ગુનો કર્યો છે એને કડકમાં કડક સજા આપે એ જ અમારી માંગ છે.
સમીરભાઈ મોપારા. આજે સવારે હું એપીએમસીનો ડાયરેક્ટર છું, એટલે એપીએમસીમાં મારે કામે ગયો અને પછી નીકળતી વખતે એક ભાઈ કંઈ ટેમ્પો એપીએમસીમાં પાર્ક કરેલો હતો, તેને મેં કહ્યું કે ભાઈ તું બહાર લઈ જા, કે કે મારી દુકાન છે ને તે મારી સાથે થોડું એણે એ કર્યું કેમ કે મારી દુકાન છે એટલે અહીંયા મોકલેલો. પછી મારી બાજુમાં અરુણભાઈ ઊભેલા હતા, એને જોયા કરતા હતા ને પછી સીધા મને મારવા જ માંડ્યા. હવે પાછળનો ગેટ અમે બંધ કરેલો છે, આગળના બીજા બધા ગેટ ખુલ્લા, કે પાછળ તાળું કેમ મારી દીધું એમ કરીને મેં એની સાથે એક શબ્દ બી બોલ્યો નહીં, એ મને સીધા મારવા જ માંડ્યા. ધડાધડ આઠ દસ થાપટ મને મારી દીધી. સીસીટીવીમાં બી આવી ગયેલું છે. અને એ લોકોના કેરી માર્કેટના પ્રમુખ આરસી પાંડે એ રૂબરૂમાં જ ઊભેલા હતા, એમની સામે જ થયું. એમણે હવે મને આટલું મારીને બી પછી એને સંતોષ નહીં થયો કે ભાઈ પેલું લાકડું જ લેવા દે દુકાન મારવા હારું, લાકડું લઈને મારવા દોડે એટલે પછી મોટરસાઇકલ પર નીકળી ગયો. ના એને પોલીસ ચોકીમાં પોલીસમાં ફરિયાદ થઈ ગઈ છે. કોઈ કોઈ હતા જરાય બી ઉલટાના અમે તો એની સાથે બોલતો પણ હતો, આપણે કંઈ એવું રાખેલું. એને હું મગજમાં આવી ગયું ને એ પાછલો ગેટ લોક કર્યો, પણ બધા ભાડું આપે નહીં, એટલે અમે પાછળનો ગેટ લોક કર્યો, તમે આગળથી આવજાવ કરો, આગળનો ગેટ મોટો ખુલ્લો છે, ભાડું આપે જ નહીં. એટલે પછી એ કઈ રીતે એનું મગજમાં શું થયું તો મને મારવા જ માંડ્યો, આઠ દસ થાપડ ચાર ચાર મારવા જ માંડ્યો. એટલે બધું અહીંયા ચેકઅપ કરાવ્યું છે કે એ થોડું થોડું એનો છાતીમાં બી મને દુખાવો થતો. અહીંયા જે અહીંયા લાગ્યું ને, ડાચામાં લાગ્યું અને અહીંયા ગરદનમાં કંઈ માર પડેલો છે, એટલે તકલીફ છે થોડી. હે, ચક્કર આવી ગયેલા, થોડા ચક્કર બી આવે, અત્યારે આવે છે.